હેલો મિત્રો, કેમ છો? મજામાં ને મજામાં જ છો? તો અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો જય માતાજી બધા મિત્રોને. તો ચાલો, આજે આપણે કરવાનું છે દિવાળીની તૈયારી. તો આપણે ચાલુ છે આજે દિવાળીની તૈયારી. તો અમારા પ્રતાપ લગાડશે આજે ગોળા. મસ્ત મજાના ગોળા લગાડે છે. અહીંયા લગાડી દીધા પ્રતાપે ગોળા સરસ મજાના. અમે રસ્તે પણ લગાડી દીધેલા છે. અને આપણે ફાર્મ બની ગયું એકદમ ટનાટન. અચ્છા, આપણે ચીકુવાડી મસ્ત મજાની તૈયાર કરી નાખેલી છે, કારણ કે 3 દિવસ મહેમાન આવવાના છે. તો પ્રતાપ જો અમે ગોળો લગાડે છે. અમે લગાવી દીધો.
લગાવી દીધો.
પછી હવે અહીંયા લગાવ. અહીંયા છે લગાવે છે પ્રતાપ, ગોળો લગાડે છે. તો એક એક ચીકુડીમાં બબે ત્રણ ત્રણ ગોળા છે. તો કારણ કે અત્યારે તો આપણી પાસે 10 જ 12 જ ગોળા હતા અને હજી બીજા ગોળા મંગાવેલા છે, તો એ આવે છે. તો પહેલાં આપણે એટલા ગોળા લગાડી દઈએ. પછી અમે ચીકુડીમાં લગાડવાના છે. પછી ઓલી સામે ચીકી છે બંગલા પાસે, એમાં પણ લગાડવાના છે. આમાં પણ હજી બધા બાકી છે. અમે લેફ્ટિંગ એમાં પણ બાકી છે. આમાં બધે બાકી છે. આમાં બધે લેફ્ટિંગ બધે ગોળા લગાડવાના છે. અને સામે છે છોકરાને સ્પીકર બોલ રમવાનું ગ્રાઉન્ડ બનાવેલું જાળીવાળું. જો લગાડી દીધો પ્રતાપીને ગોળો.